आधे घंटे में खाली कराओ भैया, वरना उस जमीन के सामने मैं आके बैठ जाऊंगी।
અડધો કલાકમાં ખાલી કરાવો ભાઈ, નહીં તો જમીન પર આવીને બેસી જઈશ. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીનું Amethi માં એક જનસંવાદમાં આટલું જ કહેવું હતું કે એટલામાં જ પાછળથી અવાજ આવે છે. પછી શું થયું એ આપને જણાવીએ, પરંતુ તે પહેલા આ વીડિયો જુઓ જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
आधे घंटे में खाली कराओ भैया, वरना उस जमीन के सामने मैं आके बैठ जाऊंगी।
अरे मैडम जी बैठ जाइए, मैम बैठिए।
हाँ रुक के भैया, रुक जाओ।
ए भैया,
चलने फिरने वाले नेता हैं, तुम्हारी तरह बैठने वाले नहीं है।
આ વાયરલ વિડીયોમાં એ વ્યક્તિનું એ કહ્યા બાદ કે મેડમજી તમે બેસી જાઓ, તેના પર સ્મૃતિ ઈરાનીનું રિએક્શન પણ જોવાલાયક હતું. સ્મૃતિ ઈરાનીએ કહ્યું કે અમે ચાલતા ફરતા નેતા છીએ ભાઈ, તમારી જેમ બેસવાવાળા નહીં.
आधे घंटे में खाली कराओ भैया, वरना उस जमीन के सामने मैं आके बैठ जाऊंगी।
अरे मैडम जी बैठ जाइए, मैम बैठिए।
हाँ रुक के भैया, रुक जाओ।
ए भैया।
चलने फिरने वाले नेता हैं, तुम्हारी तरह बैठने वाले नहीं है।
આ વિડીયોમાં smriti irani એસડીએમ સાથે વાત કરી રહ્યા હતા અને તેમણે એક ફરિયાદીની જમીન પરથી કબજો હટાવવાની વાત કરી રહ્યા હતા, જે હવે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને યુઝર્સ તો તેના પર અલગ અલગ પ્રકારની કમેન્ટ્સ પણ કરી રહ્યા છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પવન યાદવ નામના વ્યક્તિએ લખ્યું, હિંમત તો જુઓ આ બેરોજગારની, સ્મૃતિ ઈરાનીને બેસવા માટે કહી રહ્યા છે. પહેલાં નોકરી શોધો અને પછી બોલીને દેખાડો. જો 24 કલાકમાં નોકરી ન છોડાવી દીધી તો કહેજો. શું ગેસના સિલિન્ડર 350 રૂપિયામાં મળે છે જો તે સાચે બેસી જશે? મોદીજીની લગનથી હવે સિલિન્ડર લગભગ 1000ના લક્ષ્યને હાંસલ કરી ચૂક્યો છે. આ જ વ્યક્તિએ બીજા ટ્વીટમાં લખ્યું છે, શું ઉત્તર પ્રદેશમાં ડબલ એન્જિન ફેલ થઈ ગયું જે સ્મૃતિજી પાસે કોઈને ન્યાયની ગુહાર લગાવવી પડી? તો કેટલાક લોકોએ આ ઘટનાને મોયે મોયે મોમેન્ટ ગણાવી. આમ કેટલાય લોકોએ આ વિડીયોને સોશિયલ મીડિયા પર શેર કર્યો છે અને આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે આ ઘટના જ્યારે ઘટી ત્યારે Amethi માં પૂર્વ સાંસદ rahul gandhi પણ ત્યાં ઉપસ્થિત હતા. Rahul Gandhiની ભારત જોડો ન્યાય યાત્રા Amethi પહોંચી હતી અને smriti irani પણ Amethiથી જે સાંસદ છે તેઓ પણ Amethiમાં હતા અને Rahul Gandhiની આ યાત્રાને લઈને સ્મૃતિ ઈરાનીએ તેમના પર નિશાન પણ સાધ્યું.
आज जो लोग Amethi को सत्ता का केंद्र मानते थे लेकिन सेवा नहीं देते थे, वो जब गाजे बाजे की तरह आए तो Amethi के नागरिक उनके स्वागत के लिए अनुपस्थित रहे। उन्हें प्रतापगढ़, सुल्तानपुर से लोग ढोकर लाने पड़े। रहना था दिन भर, कुछ लम्हे बिताकर यहाँ से गुजर गए। इतनी तो क्या बेरुखी Amethi से। लेकिन निश्चित रूप से लोग ये भी नहीं भूले कि जब इसी व्यक्ति ने वायनाड में उत्तर भारत और विशेषतः Amethi के बारे में बात कही कि यहाँ के लोगों की समझ ठीक नहीं है, तब से लेकर अब तक Amethi आक्रोशित है। Amethi का नागरिक तब भी व्यथित हुआ जब रामलला के प्राण प्रतिष्ठा समारोह के लिए यहाँ के पूर्व सांसद ने और गांधी खानदान ने न्योता ठुकरा दिया न्यास का। राम भक्तों का आक्रोश, Amethi में जो लोग विकास से वंचित रहे उनका गुस्सा आज गांधी खानदान की यात्रा के लिए सूनी सड़कों में परिवर्तित हुई।
Amethi એ જ લોકસભા બેઠક છે કે જ્યાંથી 2019માં સ્મૃતિ ઈરાનીએ Rahul Gandhi ને કારમી હાર આપી હતી. હવે Rahul Gandhi અહીં ન્યાય યાત્રા લઈને પહોંચ્યા તો તેમને પડકાર આપવા માટે smriti irani પણ Amethi પહોંચ્યા હતા અને અહીંથી જ તેમનો સંવાદનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. Bureau report, Gujarat Tak.